જળ એ જીવન છે, પરંતુ જ્યારે જળ ન મળે ત્યારે કેવી હાલત થાય તે આ દ્રશ્યો પરથી સમજી શકાય. આ દ્રશ્યો છે યાત્રાધામ પાવાગઢના, જ્યાં ડુંગર પર વસતા 500 જેટલા પરિવારો છેલ્લા એક માસથી પાણીના એક એક ટીપા માટે તરસી રહ્યા છે. પાવાગઢમાં છેલ્લા 25 દિવસથી પાણી ન પહોંચતા સ્થાનિકોની હાલત કફોડી બની છે. સ્થાનિકો આજુબાજુના તળાવો અને કૂવાનું ગંદુ પાણી પીવા મજબૂર બન્યા છે, તો કેટલાક લોકો વેચાતું પાણી લઈને કામ ચલાવી રહ્યા છે. મહત્વનું છે કે આ પરિવારો યાત્રાધામ pavagadh ડુંગર પર શ્રીફળ, પ્રસાદ અને ચુંદડી સહિતનો વ્યવસાય કરી પોતાનું ગુજરાન ચલાવે છે. તેવામાં હવે પાણી ન મળવાને કારણે અનેક પરિવારો દૈનિક 50થી 100 રૂપિયા ખર્ચીને પીવાનું પાણી વેચાતું લેવા મજબૂર બન્યા છે. પાણી અંગે અનેક રજૂઆતો કરવા છતાં પાણીનું નિરાકરણ ન આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
અમને પાણીની સગવડ કરી આલો. 2 મહિનાથી પાણી નહીં આવતું અમારે. તારે કેટલા વાટલા પીવાના, કેટલા માટલા કોરાકાટ હોય, એમને બોલાવવા જવાનું, આવે ના આવે મજૂરો સાહેબ, તો અમે પાણી શું પીએ? એમ તો કેટલી બાટલો અમે લાવીએ કહો. હે, ગરીબ માણસ તો મરી જાય કહો, બાટલો લાવી લાવી ધોવાનું, ચોખાનું, આ બધું કરવાનું, છોકરાઓને પાણી કેમનું પીવડાવીએ અમે કહો? હે, અમારી કને હોય તો અમે લાવીએ, ને ના હોય તો કૂવો જ ખાલી ખાટ હોય તો કજી લાવવાનું. હે, આ તલાવે ગંધાય છે તો શેનાથી લુગડા ધોવાના અમારે કહો? ખાવા પીવાનું પાણી તો જોઈએ કે ના જોઈએ? અમને પાણીની સગવડ કરી આલો, બીજું કશું જોતું નહીં અમારે.
યાત્રાધામ પાવાગઢના વિકાસ માટે સરકાર દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચ કર્યા પછી પણ ડુંગર પર ઉનાળામાં સર્જાતી પાણીની કટોકટી માટે કોઈ જ નક્કર આયોજન નથી કરવામાં આવ્યું. પાણી પુરવઠા બોર્ડ દ્વારા 2 કરોડ રૂપિયાના ખર્ચે અહીં તળેટીનું પાણી પંપ કરી ડુંગર ઉપર પહોંચાડવામાં આવી રહ્યું છે, પરંતુ આ પાઇપલાઇનમાં અનેક ગેરકાયદે જોડાણોને કારણે ઠેર ઠેર પાઇપલાઇન ફાટી ગઈ છે, જેને એક મહિનો વીતવા છતાં રિપેર નથી કરવામાં આવી.
ઉપરથી વરસાદ ખેંચાયો છે તેવી સ્થિતિમાં અહીં વસતા પરિવારો ચિંતામાં મુકાયા છે.
મહિનાથી પાણી નથી આવતું સાહેબ, પાણીની બહુ તકલીફ છે. મજૂરાને કાલાવાલા કરે તો બી રેડતા નથી સાહેબ. અને કંઈ 60 રૂપિયા ડબ્બો હોય તો રેડી, અમારે જો પૈસા હોય ને પાણી ક્યાંથી પીએ? પાણીની વ્યવસ્થા કરાવો અમારા માટે. ડુંગર પર પાણી નથી. સરપંચને કીધું, બધાને કીધું, પણ કોઈ પાણીની વ્યવસ્થા કરવા માંગતા નથી. અહીં ગાડી એમ કે છે તમે જાતે કરો. અમે કઈથી લાવીએ સાહેબ પાણી? તો ડુંગર પર રહેવા નથી દેતા. પાણી મજૂર જોડે લેવા જઈએ તો મજૂર એમ કહે કે અમારે 50 રૂપિયા ડબ્બો મળે છે, 60 રૂપિયા આલે તો અમને રેડીએ ને, એવું કે છે. હવે સાહેબ એનું શું કરવું? અમારે પાણીની વ્યવસ્થા કરાવો અમારા માટે. ડુંગરમાં બહુ પાણીની તકલીફ છે, નાવા ધોવાની બધી વાતની તકલીફ પડે છે. વાસણ બી અમે ખાતા નહીં, પેલા કાગળને પેપર લાવીને ખાઈએ છીએ, એની મેં પડિયા પતરા લાવીને એમાં ખાવા કે છે. એટલે પાણીની વ્યવસ્થા કરો સાહેબ.
આ મામલે જ્યારે જિલ્લા કલેક્ટરને પૂછવામાં આવ્યું તો તેઓ વહેલી તકે પાણીની સમસ્યાનો ઉકેલ લાવવાની ખાતરી આપવા લાગ્યા.
pavagadh ડુંગર ઉપર પીવાના પાણીની સમસ્યાની બાબતમાં રજૂઆત મને મળી છે. આ સંદર્ભે પાણી પુરવઠા જીડબ્લ્યુએસએસબી જે પાણીની સપ્લાય કરે છે અને સાથે સાથે ગ્રામ પંચાયત જે પાણી વિતરણની કામગીરી ત્યાં સંભાળે છે, એ બંનેને અહીંયાથી સૂચના આપવામાં આવી છે. આ પ્રશ્ન ઉપર આપણો પૂરતું ફોકસ રહેશે અને આ સમસ્યાનું નિરાકરણ માટે તંત્ર કામ કરશે.
જિલ્લા કલેક્ટરે તો પાણીની સમસ્યાના ઝડપી ઉકેલની ખાતરી આપી દીધી, પરંતુ ખરા અર્થમાં ક્યારે કામગીરી થશે તે મોટો સવાલ છે. Vivek Suthar, VTV news, Panchmahal.